છોટાઉદેપુરના બોડેલીના એક ગામમાં કૂવામાંથી મળી લાશ. મહત્વનું છે કે બોડેલીના બામરોલી ગામે 13 વર્ષના તરુણની કૂવામાંથી લાશ મળી આવી છે. 29 તારીખે ઘરેથી મોબાઈલ લઈને ગુમ થયો હતો હિમાંશુ સંજય રાઠવા. મોબાઈલથી અજાણ્યા ઇસમે 1 લાખ માંગ્યા હોવાનો પિતાનો આક્ષેપ સામે આવ્યો છે. પોલીસે મોબાઈલ લોકેશનથી શોધવાનો પ્રયાસ કર્યો છે. આજે માસૂમ હિમાંશુની ઘરની પાછળના કૂવામાં લાશ મળી આવી છે. કૂવામાં તાર બાંધેલી હાલતમાં લાશ મળી આવી છે. મહત્વનું છે કે આ પ્રકારે બોડેલીના બામરોલી ગામે 13 વર્ષીય બાળકનું આ પ્રકારે લાશ મળી આવી છે. પોલીસે મોબાઈલ લોકેશનથી શોધખોળ હાથ ધરી છે. માસૂમ હિમાંશુની ઘરની પાછળના જ કૂવામાં લાશ મળતા પરિવારમાં શોકનો માહોલ જોવા મળ્યો છે. કૂવામાં તાર બાંધેલી હાલતમાં બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. આ પ્રકારનો બનાવ છોટાઉદેપુરનો છે, જ્યાં 13 વર્ષના તરુણની કૂવામાંથી લાશ મળી આવી છે. મહત્વનું છે કે પોલીસે મોબાઈલ લોકેશનથી શોધવાનો પ્રયાસ કર્યો હતો. મહત્વનું છે કે આજે માસૂમ હિમાંશુની ઘરની પાછળના જ કૂવામાં લાશ મળી આવતા ચકચાર મચી ગઈ છે.
છોકરો 29 તારીખના રોજ સાંજે 8થી 9ના સમયે ઘરેથી જતો રહ્યો હતો અને પછી 30 તારીખના રોજ અમે બધી શોધખોળ કરી. પછી અમે સારાને જાણ કરી કે ભાઈ છોકરો નથી, એટલે સારો તો રાજસ્થાનથી આવ્યો. પછી અમે બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદી નોંધાવી. ફરિયાદી નોંધાયા બાદ અમે ઘરે જતા હતા ત્યારે એ જે છોકરો મોબાઈલ લઈને ગયો હતો એ નંબર પરથી ફોન આવ્યો કે ભાઈ લાખ રૂપિયા તમે તૈયાર રાખો, છોકરો તારે ઘરે મૂકી જાઓ. ત્યાર પછી અમે પાછા ઘરે ગયા. ઘરે ગયા પછી શોધખોળ કરી અને ફરિયાદી નોંધાવ્યા બાદ પોલીસે તપાસ કરી. તપાસ કર્યા બાદ ઘરના આંગણાના પાછળના ભાગેથી કૂવામાંથી છોકરો મળી આવેલ છે. અત્યારે અમે એ જ બોડી લઈને પીએમ માટે આવ્યા છે.
29 તારીખે ગુમ થયો એટલે 9ના ગાળામાં એ ઘેરથી નીકળી ગયો. એટલે પછી એ મહિલો નહીં, અમે હોત કરી, પણ આટલા દિવસથી હોત કરતાં કરતાં પછી એક ભાઈ આવ્યો એટલે ફરિયાદ આપી. ફરિયાદ આપીને ઘેર આવતી અને કે આવતી એને એનો ફોન પર મોબાઈલ ફોન આવ્યો કે લાખ રૂપિયા તૈયાર રાખજો તો છોકરો તમને મળી જશે. બરાબર. અમે હોજે પાછા સાહેબો આવ્યા, મેં ઘેર આવ્યો હોજે એટલે કે બેટરી લઈ લો ને મારી પાસે ગાડી લઈ લો અને તમે બે જણા આવો. એટલે અમે ઝાપ ગયા ટાવર પર. ટાવર પર ગયા. ટાવર પર ગયા એટલે કે આટલામાં લોકેશન પકડાય. એટલે અમે 10 વાગ્યા સુધી ત્યાં જ હતા હાજે. બરાબર. પછી ઘેર આવ્યા. ઘેર આવ્યા એટલે થાકેલા ઊંઘી ગયા. એટલે પછી મેં ખેતર ગયો વાડામાં અને ઘડી કરીને સાહેબ આવ્યા એટલે સાહેબે કૂવામાં પથ્થરો નાખ્યો અને કચરો હતો તે હટી ગયો. એના પછી અમને લાશ દેખાઈ. સાહેબે લાશ જોઈ કરી. બે ત્રણ જણા હતા હતા સાહેબ કૂવા પર આવ્યા હતા.
જે જે તમને લાખ રૂપિયાની ખંડણીની માંગ કરી છે એમાં તમે કોઈની પર શંકા કરો છો?
એવી શંકા બકા મને નથી. બરાબર. અને સાહેબ આવ્યો અને પછી એ લઈ એટલે લાશ જોઈ એટલે કચરો પાછો પૂછી એટલે લાશ દેખાય એટલે પછી બધા ભેગા થઈ ગયા. અમે ભેગા થઈ ગયા એટલે ખાટલો લાવ્યો એટલે પછી બહાર કાઢ્યો.
મારો છોકરો 29 તારીખના સાંજના સમયે 8:30-9 કલાકના સમયે ઘરેથી કોઈને કીધા વગર નીકળી ગયો એમ. પછી હું રહેતો હતો રાજસ્થાનમાં, તો મને ઘરેથી પછી 30 તારીખના સવારમાં ફોન આવ્યો અને પછી હું 30 તારીખના બપોરના ઘરે આવવા નીકળી ગયો. તો સવારમાં આવી અને હું પછી સીધા બોલેડી પોલીસ સ્ટેશનમાં ગઈ અને ફરિયાદ નોંધાવી હતી. પછી અમે બોલેડીથી જતા હતા ઘરે, તો રસ્તામાં જે મારો છોકરો મોબાઈલ ઘરેથી લઈને ગયો હતો એ જ નંબર પરથી ફોન આવ્યો હતો અને એ ભાઈએ કીધું હતું કે તારો છોકરો જોઈતો હોય તો લાખ રૂપિયા તૈયાર રાખજે, હું તારા છોકરાને આપવા આવું છું એમ, એમના લાખ રૂપિયાની તૈયારી રાખજે.
ઘરે મૂકી જશે.